નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ અને 78મો સ્વાતંત્ર્ય પર્વ ઉજવતાની સાથે જ સૌ કોઈના મનની અંદર હર્ષની લાગણી અનુભવાય છે, કારણ કે આજથી 78 વર્ષ પહેલાં ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળી હતી અને એને સૌ કોઈ આજે પ્રેમથી વધાવી રહ્યું છે. તો ત્યારે જ નવસારી જિલ્લા કક્ષાનો સ્વાતંત્રતા પર્વ આ વખતે નવસારીની અંદર સાંઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો અને એની અંદર આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને 78માં સ્વાતંત્ર્ય દિવસની આન બાન શાન સાથે ઉજવણી થઈ. એમણે પોતાના ઉદ્બોધનની અંદર ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિથી આજે સૌ કોઈ જે ખરા એ વિકાસની મુખ્ય ધારાની અંદર વહી રહ્યા છે. સાથે જ જો કહીએ તો વન બંધુ કલ્યાણ યોજના તથા અન્ય આદિજાતિ પરિવારની યોજનાઓ થકી પરિવારોનો સર્વાંગિક વિકાસ થઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓ દ્વારા આજે દેશભક્તિની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરાઈ હતી. નવસારી જિલ્લા વિકાસ અર્થે 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો અને સાથે જ 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. નવસારી જિલ્લા કક્ષાની ઉજવણી નવસારીના સાંઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે થઈ હતી અને જેની અંદર સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રાજ્યમંત્રી કુંવરભાઈ હળપતિએ પોતાના પ્રવચનમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી સહિત સ્વાતંત્ર્ય વીરોના બલિદાનને યાદ કરી સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ ઉમેર્યું હતું કે આઝાદી મેળવવાની લડાઈમાં નવસારીનો ફાળો અવિસ્મરણીય રહેશે. નવસારી જિલ્લાને અનેક વીરોએ સ્વતંત્રતા સંગ્રામની અંદર આપેલા અમૂલ્ય યોગદાનને મંત્રીશ્રીએ યાદ કર્યા હતા. આ શુભ અવસરે તેમણે પોતાના મહાન દેશને વધુ આગળ લઈ જવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી. તમામ દેશવાસીઓને સાથે લઈ પ્રગતિ સાધવાનો સંકલ્પ કરીશું એ પણ એમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમની અંદર નવસારીના તમામ હોદ્દેદારો, અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ સૌ કોઈએ ભેગા મળી અને આ સ્વતંત્ર પર્વની ઉજવણી કરી હતી. વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને સાથે જ આ કાર્યક્રમની અંદર ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજી, જિલ્લા પ્રોબેશનલ આઈએએસ આર વૈશાલી, નિવાસી અધિક કલેક્ટર કેતન પી જોશી, નાયબ કલેક્ટર શિવરાજ ખુમાણ સહિત પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોર સહિતના અધિકારીઓ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે મંત્રી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારીની પાવન અને સંસ્કાર ભૂમિ ઉપર ખાસ કરીને 78માં વર્ષે સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે હું ઉપસ્થિત રહ્યો. આ તબક્કે મારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપવા જોઈએ. દેશ 60-65 વર્ષથી આઝાદ થયો હતો, છતાં પણ આપણે ત્યાં આતંકવાદ ખૂબ ફૂલી ફાલીને દર ત્રીજે દિવસે થતા હતા. આ આતંકવાદને નાથવાનું જો કોઈએ કામ કર્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. હું કહી શકું છું, આતંકવાદ મુક્ત ભારત દેશ તરીકે એ ઉભરી રહ્યો છે. અને 1947માં આઝાદ થયા પછી આપણે ખૂબ સારી રીતે ભારત દેશ અને ગુજરાત રાજ્ય જેવા રાજ્યો, અમે અનેક રાજ્યો આપણે બે તહેવારો રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવી રહ્યા છે, એ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી. હું મહાત્મા ગાંધીજીને પણ આજે યાદ કરીશ કે જેમણે આઝાદી માટે ચળવળ કરી અને અનેક લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપી. શાયદ એ ભગતસિંહ હોય, વીર ગુરુજી હોય, એવા અનેક લોકોએ શહીદી વહોરી છે. અને એના માટે હું આજના તબક્કા, આજના દિવસે એમને હું આત્માને શાંતિ થાય એવા માટે અને એમના શહીદને યાદ કરું.
તો આ પ્રમાણે આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નવસારીના સાંઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે થઈ હતી અને જિલ્લા કક્ષાની ઉજવણીના હેતુસર નવસારીના તમામ મહાનુભાવો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થઈ હતી. વિશિષ્ટ વ્યક્તિનું સન્માન પણ થયું હતું અને નવસારીને 25 લાખનો ચેક પણ પ્રાપ્ત થયો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.